નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. ગુર્જર ક્ષત્રિય કડિયા ખેડૂત જ્ઞાતિ રાજુલા શહેરમાં નવી કમિટીની રચના કરવામાં આવી, જેમાં સર્વાનુમતે પ્રમુખ તરીકે ધનજીભાઈ શ્યામજીભાઈ ગેડિયા, ઉપપ્રમુખ તરીકે ડૉક્ટર વિપુલભાઈ ધીરુભાઈ બાવળિયા, મંત્રી તરીકે પરેશભાઈ દેવરાજભાઈ ગોહિલ, સહમંત્રી તરીકે નિલેશભાઈ રમેશભાઈ રાઠોડ તેમજ અન્ય બાર કારોબારીની કમિટીની રચના કરવામાં આવી, જેમાં આ કમિટીની રચનાઓ સમયે જ્ઞાતિના તમામ આગેવાનો તેમજ જ્ઞાતિજનો સર્વે હાજર રહ્યા હતા અને તમામ લોકોની હાજરીમાં સર્વાનુમતે આ વરણીઓ કરવામાં આવી હતી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ નવા અપડેટ માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો.
અમે સમાજના ઋણી છે કે જે અમને અમને પ્રમુખ બનાવ્યા, અમે કાર્ય હારા કરશું, અમારી બનતી કોશિશ કરશું, કોઈને કોઈને દુઃખ થાય એવું નહીં કરીએ.
આજે શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા જ્ઞાતિ સમાજ અહીંયા એકત્રિત થયો છે, તેમાં આપણે નવા પ્રમુખ તરીકે ની વરણી અત્યારે જે કરી રહ્યા છીએ અને જૂના પ્રમુખની આપણે આવતા સમયની અંદર ખૂબ સારા કામ કરેલા છે તે મુજબને ધ્યાનમાં લઈને અને તેમના સારા સારા કાર્યને આગળ દોહરાવવા માટે અત્યારે શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજ શ્રી ધનજીભાઈ ગેડિયાને જ્ઞાતના જ્ઞાતિના પ્રમુખ તરીકે આપણે પ્રમુખ તરીકે વરણી કરી રહ્યા છીએ.
આજ રોજ ગુર્જર ક્ષત્રિય કડિયા કુંભાર જ્ઞાતિમાં જ્ઞાતિ ભેગી થઈ અને જ્ઞાતિની વરણી કરી, જેમાં ઉપ પ્રમુખ તરીકે ધનજીભાઈ ગેડિયા, ઉપપ્રમુખ તરીકે વિપુલસાહેબ બાવળિયા તથા મંત્રી તરીકે પરેશભાઈ ગોહિલની વરણી કરી છે. તે બદલ અમે નાઇટનો સૌ આભાર માનીએ છીએ અને આવતા સમયમાં નાઇટના સારા કાર્ય થાય એવી શામજી બાપુ અમને શક્તિ આપે. જય શામજી બાપુ.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.